Hello friends, good morning, જય શ્રી રામ, જય માતાજી, જય જોહાર. ફ્રેન્ડ્સ, I hope કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો કપાસ વીણવા આવી ગયા છે સવાર સવારમાં ઠંડીમાં, અને આ બાજુ સૂર્યદેવ પણ ઉગી ગયા છે. હવે ઘણી ઠંડી પડે છે એટલે શું કરવાનું, સ્વેટર બેટર પહેરીને આવવું પડે, બગડી જાય. પણ કપાસ કેવો થઈ ગયો પડે છે ઠાર. તો હું ને અલ્કેશભાઈ આવી ગયા છે અને થોડીક વાર કપાસ વીણવા લાગીએ આઠ સાડા આઠ નવ વાગ્યા સુધી. પછી પાણી વાળવાનું છે જીરામાં. શેઠ કહીને ગયા છે કે પાણી ચાલુ કરી દેજો, નવ વાગ્યે લાઇટ આવશે એટલા માટે. ને રેખા આવશે પછી થોડીક વાર રહીને. મને ફ્રેન્ડ્સ કપાસ વીણવાનું ગમતું પણ નથી, હવે પલળી જવાય એવો ઝાકળ આવે છે. મેં છે ને ખિસ્સામાં નાખું કપાસ, થેલીમાં મૂકવાનો, મેં અંદર મૂકું. તો ફ્રેન્ડ્સ, તમારા ઘણા બધાના ફોન આવતા હતા, પણ અમારે કામ જ એવું હમણાં થોડું ખુલી ગયું છે ને વધારે, એટલે ટાઈમ જ નથી ફોન ઉપાડવાનો મળતો. એટલે તમારે એક ફોન કરવાનો, મારી જોડે ટાઈમ હશે ને તો હું સામેથી તમને ફોન કરીશ. એટલા માટે ફોન એક જ કરવાનો, વધારે નહીં પાછા કરતા હોય, હેરાન થવાય છે થોડુંક. હું વાત કરું છું તમને ધીરે ધીરે સમય મળે તે રીતે પાણી મૂકવાનું ને કપાસ વીણવાનું એવું બધું ચાલ્યા રાખે છે ને એટલા માટે. અને આ બાજુ રેખા આવતી હશે, દેખાય નહીં કપાસમાં. તો ફ્રેન્ડ્સ, આવે છે રેખા ધીરે ધીરે ચાલતી ચાલતી ઠરી ગઈ છે ઠંડીમાં ઠંડીમાં. હું રિસાઈ ગયો તો પાછો સારું થઈ ગયું. બધા ઘણા બધા મનાયા ને ફોન બધા ઘણા ના આવ્યા એટલા માટે મારા માથે ઘણો બધો ભાર છે ને એટલા માટે ટેન્શન મારે બધું કરવાનું હોય એટલા માટે શું કરવાનું, થોડું ઘણું ટેન્શન આવી જાય એટલે પછી મેં મારે બે ત્રણ દિવસ બ્લોગમાં જવું જ નથી. અમુક એવી કમેન્ટ હતી કે સંજુ તો માનેલો હતો પણ તમે ખોટું બોલો, કે ખોટું હું બોલે, હું ધારું ને તો બ્લોગમાં એક દિવસ નહીં આવું, પણ તમારા બધાનું માન રાખીને તમે સપોર્ટ કર્યો ને એટલે પાછો આવી ગયો.
હા, અને
મોઢું છોડી નાખ, કેવી દેખાય?
સારી દેખાવ ઠંડીમાં કઈ સારું દેખાય ખરાબ દેખાય એવું કઈ વિચારવાનું નહીં હોય, પણ ઠંડી લાગે ને એટલે બધું બાંધી લેવું પડે. અને હું કેમ કે ઘણા બધાનો એવો ફોન પણ આવ્યો હતો એટલા માટે સંજુને તો પછી આવવું જ પડે ને બ્લોગમાં, માનતા રાખવું પડે ને. એવું નહીં સબસ્ક્રાઈબ છે એટલું એવો સંબંધ થઈ ગયો છે સબસ્ક્રાઈબને કે પોતાના જેવો ને, એટલે એ માન રાખ્યું સંજુ.
હમ
બાકી એવું નહીં કે અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ છે એવું નહીં, કેમ કે એવો અમારે છે ને સંબંધ થઈ ગયો છે નહીં સંજુ?
હમ ફ્રેન્ડ્સ જોડે.
હા,
બીજું કંઈ કહેવાનું છે? ઠંડી વિશે કંઈ કહેવાનું છે?
ઠંડી તો બહુ જ, બે કાલથી એવી ઠંડી પડે છે ને ફ્રેન્ડ્સ, બહુ જ ઠંડી પડે છે.
લો
એટલે અમે તો થોડાક સૂર્યોદય થઈ જાય ને પછી આવીએ છીએ, એટલા માટે તડકો થોડોક થઈ ગયો છે તો એ આયા ને તો એટલી ઠંડી લાગે છે. અને સંજુને થોડી કમેન્ટ કરીને કહેજો કેવું લાગે છે સ્વેટર.
લો,
રોજ કપાસમાં પહેરીને આવતો રહે, કોઈ પહેરી નથી આવતા, પણ સંજુ પહેરીને આવે છે તો એ છતાં સારું લાગે છે.
પણ બગડી જાય,
કેમ કે બધા છે ને બધા જૂના પહેરે છે અને સંજુને જે નવું આપ્યું ને એ જ પહેરે છે, નહીં સંજુ?
રેખાબેન એક નથી પહેરતા.
પણ સંજુ જોડે
રેખાબેન ઠંડીમાં
ફેરવું પડે ને.
સ્વેટર નથી એટલે.
સ્વેટર નથી પહેરતા, ઠંડી લાગે છે એમને, પહેરતા નથી સ્વેટર.
પણ સ્વેટર ખરાબ થઈ જાય એટલે.
સ્વેટર ને રેખાબેન બહુ ખાચવે છે.
હા, સ્વેટર ના સ્વેટર ને
મારા કરતા વધારે સાચું કે
સંજયભાઈ નથી આચવતા.
ના હા નહીં, સંજુ કરતા વધારે સ્વેટર ને નહીં, સંજુ ને સાચું છું, પણ કે આવું બધું રૂચકા લાગી જાય છે ને પછી ખરાબ થઈ જાય.
હું ફ્રેન્ડ્સને એક જ વાત કહેવા માંગુ છું કે અમારા જેવા મજૂરને ફૂલ સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ ઓછો થઈ જાય છે પાછા, અને અમારા જેવા મજૂરને કંઈક તમે સબસ્ક્રાઈબ કરો. એક સબસ્ક્રાઈબ કરવામાં શું જાય, ખાલી સબસ્ક્રાઈબ જ કરવાનું હોય નહીં,
અને સબસ્ક્રાઇબ કરો તો વિડીયો પણ જોજો, કેમ કે આમ તો મદદ નહીં થાય પણ અમારા જેવા મજૂરને આ રીતના વિડીયો જોઈને તો મદદ કરો નહીં રેખાબેન.
ભલે નહીં જોવે તોય વાંધો નહીં પણ હા.
હમ તો હેન્ડ ફ્રેન્ડ્સ, હવે કામ કરીએ અને પછી થોડી વાર રહીને મળીએ. હું થોડી વાર રહીને પછી એન્ટ્રી મારું પાછી.
તો ફ્રેન્ડ્સ હવે અમારે નવ વાગી ગયા છે ને, હવે જીરામાં પાણી મૂકવા જવાનું છે, પણ પાણી મૂકવાનો વિડીયો ખબર નહીં આવે કે નહીં આવે, કેમ કે ફટાફટ ક્યારે બાંધવા પડશે ને તોડવા પડશે ને એમ વહેલા વહેલા પાણી પીવડાવવું પડશે એવું છે.
હમ
વધારે ભરાવાય નહીં દેવાય ને એટલે જીરાનું
અને અમે કપાસ વેણીએ, સંજુને એ જાય છે પાણી વારવા માટે, એટલે નહીં સંજુ મજા આવે સવાર સવારમાં કપાસ વીણવાની.
જવું જ પડે ને. શેઠ શેઠનો ઓર્ડર આવે એટલે અમારે જવું પડે.
તો હેડો હવે જો દાઢી કરી આવો.
આવા કોઈ દાડી આવા કોઈ દાડિયા હોય કોઈ તમને લે નહીં, નવ વાગે દાડિયા જાય નહીં રેખાબેન.
દાડી કરીએ પણ
નવ વાગ્યે, પણ નવ વાગ્યે પાણી આવે એટલે ચાલે ને.
નવ વાગે લાઇટ આવે, પણ આ શું કહેવાય, આપણે દાડી કરીએ છીએ પણ પૈસા પાછળ રહેતા જ નથી, આવીને જાય આવે ને જાય ને ઉપાડ થતો જાય છે.
હા
હવે શું કરવાનું?
તે એવું જ છે, એવું જ છે ને, તે હું લઈને આયા ને હું લઈને જવાના, એવું જ છે.
આમાં ખાલી હાથે આવ્યા હતા ને ખાલી હાથે જવાના એવું છે.
હા.
ચાલો ત્યાં હું જાઉં, બાય બાય. તો ફ્રેન્ડ્સ અમે પાવડો લઈ લીધો છે નાકા વાળવા, આ ખેતરમાં મૂકવાનું છે પાણી. આમાં જીરું વાવ્યું છે, આવશે હમણાં નવ વાગે, ત્યાં લગી બધું કમ્પ્લીટ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, લાઇટ હજુ આવી નથી, નવ વાગ્યા તોય પણ. હવે અલ્કેશભાઈનો ફોન આવ્યો, તે કહેતા હતા કે આવતા રહો થોડીક વાર, લાઇટ આવે ત્યાં સુધી કપાસ વીણવા. તો હું પાછો કપાસ વીણવા જાઉં છું. પાછો લાઇટ આવે ને તો પાછો આવું છું. આમ દોડાધામ હોય એટલે કરવાનું ફ્રેન્ડ્સ, થોડું ઘણું ચાલ્યા રાખે તોય પણ બ્લોગ અમે કન્ટિન્યુ રાખીએ જ છે. ગમે તેવો પ્રોબ્લેમ આવે તોય પણ મહેનત કરતા જઈને કન્ટિન્યુ રાખીએ છીએ. તો અમે હવે જાઉં છું કપાસ વીણવા. લાઇટ આવે તો પાછો આવતો રહે, ફોન આવશે તો નજીકમાં છે એટલે વાંધો નહીં આવે.
તો ફ્રેન્ડ્સ, હવે દસ વાગી ગયા છે અને હવે ચા પણ આવી ગઈ છે.
આમાં શું પીવાય?
તો હવે ચા પીવા માટે આ બાજુ બધા બેસી ગયા છે. કેવી રીતના કપાસમાં બેઠો છે સંજુ, દેખાતો નહીં. તો સંજુ પાણી પણ કેવી રીતના પીએ છે, જે રકાબીમાં ચા પીવાની ને એમાં પાણી પી લે, કેમ કે આ છે ને આવી રીતના લાયા હોય ને એટલે. તો હેંડો, હવે હું પણ ચા પીવા બેસી જાઉં.
હમ સંજયભાઈ જેવું નહીં કરવાનું તમારે.
સંજુ જેવું નહીં કરવાનું. સંજુ તો જીવડા તો હોય જ કપાસના, એટલે થોડુંક ધ્યાન રાખવું પડે.
પકડવા દો. હાલો, સારેડું છે જો તો.
તો હવે ચા,
કેમ કા કમરેડા
જરીક નીચું રાખ લા.
ભેગી કરે ને એ ફાટી જાય છે.
તો હવે સંજુની રકાબીમાં ચા, પછી મારી રકાબીમાં, અને આવી રીતના કપાસમાં બેસીને ચા પીવાની કંઈક મજા જ અલગ હોય. મોટી એવી શું કહેવાનું, હોટલમાં બેસીને અને એવી રીતના ચા પીતા હોય એના કરતાં તો બહુ મજા આવે. દેખો કપાસમાં
મીઠી લાગે
થોડી ઘણી એવી ચામાં ખામી હોય ને, થોડીક મોરી લાગતી હોય, વધારે ગરી લાગતી હોય અને એવું બધું હોય ને, તો એ સારું જ લાગે એમ કપાસમાં બેસીને ચા પીવાની.
પણ મારા હાથે હેવી થાય તો
તો હેંડો, હવે ચા નાસ્તો કરી લઈએ. અહીંયા રોટલી પણ આવી ગઈ છે, તો રોટલી પણ છે એટલે હેંડો હવે ચા નાસ્તો કરી લઈએ.
ભરેલી.
થોડીક થોડીક.
તો ફ્રેન્ડ્સ, હું કપાસ વીણતો હતો, ચા પણ પી લીધી અને હવે રીંગણા તોડવા આવ્યો છું. જોઈએ કેવા કેવા રીંગણા છે, મોટા છે. આજે કંઈક ભરતું બનાવવાનું કે છે રીંગણાનું, તો રીંગણા તોડવાના છે. મોટા મોટા હોય ને એ તોડાય, પાછા નાના ના તોડાય, એટલા માટે રીંગણા તોડવા માટે આવ્યો છું. તો રીંગણા તમને બતાવું, તાજા રીંગણા, વાડીના રીંગણા. તો ફ્રેન્ડ્સ, આ વાર છે રીંગણા, જો મસ્ત ને એવા રીંગણા લાગી ગયા છે, બહુ બધા લાગ્યા છે રીંગણા. ભરતું બનાવીને ખાવાનું કામ લાગે ને એટલા માટે મસ્ત લાગે એવું કે છે ભરતું. અમે ખાધું હતું શેઠના ઘરે, બનાવી રહ્યું હતું, ત્યાં અમે ગયા હતા કપાસ ભરવા ને ત્યાં પછી અમને શેઠ કીધું કે ખાઈ લો, એટલે પછી અમે ખાઈ લીધું હતું.
સારું લાગ્યું હતું. કોઈ દિવસ હું ખાધું નહોતું ને એટલા માટે પછી તો એ સારું સારું હતું. તો રીંગણા હું તોડી લઉં, ભરતું બનાવે મને આવડતું નથી, અલ્કેશભાઈને એમ બનાવશે, જોવે છે. ચાલો તમે તોડી લઈએ રીંગણા. ફ્રેન્ડ્સ, હું રીંગણા તમને બતાવવા જતો હતો પણ પડી ગયા હાથમાંથી. આવા રીંગણા છે મોટા મોટા, ભરતું બનાવવાનું છે ભરતું. અને મરચી છે, ટામેટી છે, બધું તાજું તાજું, દવા છાંટ્યા વગરનું. તો તમે કમેન્ટ કરીને કહેજો કેવા રીંગણા છે. તો ફ્રેન્ડ્સ, હું કપાસ વેણતો હતો અહીંયા, હવે લાઇટ આવી છે એટલે હવે જીરામ પાણી મૂકવા જાઉં, પણ હવે મોબાઈલ રેખાને આપીને જાઉં. અને બીજો ફોન છે એ મારા જોડે છે, તે મારે થોડું કામ છે ને એટલા માટે એ ફોન આપીને જાઉં. હવે વાડીએ જશે તો રસોઈ કંઈક બનાવશે તો તમને બતાવશે. હું કીધું જ છું કે હું બનાવવાનું છે, પણ હવે ટાઈમ મળે તો બતાવશે, વીડિયો ઉતારશે ને બાકી નહીં બતાવે. એટલે હવે ફોન લઈ લે.
તો ફ્રેન્ડ્સ, હવે સંજુ જાય છે પાણી વારવા અને અમે કપાસ વેણીએ અને પછી અમે થોડી વાર રહીને ટાઈમ થાય ને તો પછી જઈએ. આજે તો શાક રોટલી બનાવીને આવ્યા છે, પણ શાક એટલું બનાવવાનું છે, બીજી કંઈ રસોઈ નથી. તો હેડો હવે કપાસ વીણીએ. બહુ બધો કપાસ આવી ગયો છે મારે ને પછી હું પાછો હો
પેલો ફોન લઈ અને થોડુંક તું જોતી જોતી અસલ વેણતી જા, રેતું જઈએ.
તો રહી જાય કઈ. તો ફ્રેન્ડ્સ, અમારો તો ટાઈમ થઈ ગયો છે ને હવે હું આ છે ને લઈને જાઉં છું. ચા ને એવું બધું લઈને આવ્યા હતા ને, તો હવે લઈને ફટોફટ જઈએ. અમારે તો શાક બનાવવાની છે, પછી સંજુ એ લોકોને તો લાઇટ આવી જઈએ એટલે વારા ફરતી આવશે ખાવા. તો હેંડો હવે જઈને તમને બતાવું. તો ફ્રેન્ડ, હું તો આવી ગઈ છું ને અહીંયા. જુઓ, આ અમે આવી રીતના છે ને ચૂલામાં આવી રીતના શેકતા હોય અને હવે રીંગણનું ભરથું બનાવવાનું છે, ભરથું બનાવવાનું છે. તો અહીંયા થોડુંક રાખું એટલે પેલું નહીં થઈ જાય ને. આ તો પકડાતું પણ નથી. તો આવી રીતના બધું શેકી લઉં ચૂલામાં અને પછી બનાવીએ. બહુ જ ગરમ છે, તો હેંડો શેકી લઉં હું. તો ફ્રેન્ડ્સ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને અમે કેવી રીતના બનાવીએ છીએ તે તમને બતાવું હું. તો ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો પાછા જોડે જોડે અને લાઈક પણ કરતા જજો અને પછી પાછું કેવું ને કેવું ને પાછા કમેન્ટ કરજો તો ખરા. તો હેંડો પછી તમને બતાવું હું. તો ફ્રેન્ડ્સ, હવે આ બાજુ અમે છોલી લઈએ આવી રીતના, એની છાલ કાઢી લઈએ. અને આ બાજુ ટામેટાં હવે અંદર છે અને પછી મરચાં પણ એવી જ રીતના અમે શેકી લેવાના એવું વિચારીએ છે.
અને આ બાજુથી લસણ ને ડુંગળી પણ વાવેલી છે, એટલે એ તો તમે જોયું હશે આગળના વિડીયોમાં.
આ બાજુ ડુંગળી ને લસણ એટલે એ બાજુથી લઈ આવાશે અને બધું એ કરીને રીંગણનું ભરથું બનાવીએ હવે.
હમ. અને શિયાળાનો હવે શિયાળાની સિઝન આવી ગઈ છે એટલે સરસ મજાનું ભરતું ખાવાની તો મજા આવે.
હા
અને પાછું તો એમાંય તે પાછું વાડી અને વાડીના તાજા બધું જ વાડીનું જ છે.
હા
મરચાં વાડીના છે, રીંગણ વાડીના છે, લસણ ને બધું વાડીનું જ છે, નહીં રેખાબેન?
હમ બધું વાડીનું એટલે અમારે બનાવીને બનાવીએ પછી બતાડીએ.
હા, એટલે મીઠું લાગે. હા,
તો ફ્રેન્ડ્સ, હવે મરચાં અંદર શેકવા માટે મૂકી દીધા છે અને થોડાક
આટલા શીખું પછી બીજા
ચૂલામાં દેવતા પણ થોડીક ઓછી છે. અને આવી રીતના હવે આ બાજુ બધું કરી લીધું છે.
ઓછી દેવતા મરચી પણ મરચાં.
અને આ છે ને અંદરથી છે ને આ બધું છે ને એનું કેલ્શિયમ નીકળ્યું કહેવાય, તેલ એનું જ નહીં પણ દેખાતું નથી,
હા, નહીં તો સરસ મજાનું છે રસ જેવું.
રસ જેવું.
હું લઈ આવું દોસ્તો. અને થોડું ઘણું લસણ
તો મસ્ત એવા મરચાં શેકાઈ ગયા છે અને હવે હું જાઉં ડુંગળી અને લસણ લેવા માટે, લીલું અને ધાના.
અને ધાણા.
તો ફ્રેન્ડ્સ, હવે લીલી ડુંગળી થોડીક લઈ લઉં અને આ બાજુ લસણ છે તો લસણ પણ લઈ લઉં. હાડો પછી લઈને તમને બતાવું હું. તો ફ્રેન્ડ્સ, આ લસણ છે અને આ ડુંગળીનું છે, તો આવી રીતના લઈ લીધી છે અમે. હું કે પાંદડા,
લસણ ને લસણ અને આ ડુંગળીના પાંદડા પાંદડા લઈ લીધા છે.
હા
અને હવે લેવા જાય છે રેખાબેન ધાણા. તો આ હું થોડું ઘણું સુધારી લઉં.
હમ તો હાંડો હવે જવું, છેલ્લે જવું પડશે ઠેઠ. અને ફ્રેન્ડ્સ, આમાંથી તો જરૂર પડે ને એવી જ રીતના મસ્ત મસ્ત કુરા કુરા એવા પાંદડા પાંદડા જ ખાલી લઈ લઉં હું તો, કેમ કે આપણે ઉપાડવાની પણ જરૂર છે જ નહીં. અહીંથી જરૂર પડે એટલે અહીંથી પાંદડા પાંદડા મસ્ત એવા આવી રીતના લઈને જતું રહેવાનું, એટલે મસ્ત એવી સુગંધી શાક પણ બની જાય. તો એવી રીતના હું બધાય તોડી લઉં. તો ફ્રેન્ડ્સ, મસ્ત એવા ધાણા લઈ લીધા છે ફ્રેશ ફ્રેશ અને હવે જાઉં હું.
તો આવી જ રીતના બધી વસ્તુઓ લઈ લીધી છે અને આ બાજુ બધું જ છે. આ બાજુ મેથી છે, પછી મૂળા છે લાઈનસરમાં, હજુ મૂળા થતાં વાર લાગશે. આ બાજુ ડુંગળી છે અને પેલી સાઈડ થોડી ઘણી એવી દેખાય છે લસણ છે અને આ સાઈડ બધા ઠેઠ સુધી ધાણા છે અને મરચાં ને રીંગણી ને એવું બધું તમે જોયું છે. એટલે બધી વસ્તુ છે, એટલે થઈ જાય ને અહીંયા પારી પર ચાલવાનું એટલે થોડુંક પડી જવાય. હેડો હવે ધાણા લઈ લીધા છે અને ફટોફટ જાઉં, કેમ કે ટાઈમ પણ થઈ ગયો છે, એટલે ભૂખ પણ લાગી હશે સંજુને, એમને અલ્કેશભાઈને સંજુને ભૂખ લાગી હશે પાણી વારે એટલે. તો ફ્રેન્ડ્સ, હવે તૈયાર થઈ ગયું છે અને ધાણા પણ અંદર એડ કરી દીધા, મરચાં લીલા કે લીલા,
હા, લીલા મરચાં શેકી અને ધાણા અને ડુંગળી, લસણ ને બધું એડ કરીને સરસ મજાનું આપણે ભરતું રેડી થઈ ગયું છે, તૈયાર થઈ ગયું છે.
હમ
અને થોડું ઘણું હા, મીઠું એડ કરવાનું આની અંદર અને બીજું કંઈ મસાલો બસાલો એવું કંઈક નાખવાનું નહીં.
આમાં ખાલી મીઠું એડ કરવાનું નહીં,
આ તો એમને એમ જ સરસ લાગશે. અને આવી રીતના કંઈક બનતું હોય ભરતું અને ટેસ્ટી.
આવી રીતના ટેસ્ટી
અને અમુકને એમ કે વઘારેલું ભાવતું હોય તો થોડું ઘણું અમે વઘારી નાખીશું નહીં રેખાબેન?
વઘારે. હા હા, વઘારે
અને જાદા ભાગે તો આવું જ ભાવે છે, અલ્કેશને તો આવું જ ભાવે છે. અને કેમ કે અમારા શેઠના, હા, એટલે થોડું ઘણું વઘારી દઈશું.
સંજુને વઘારેલું ભાવે, સંજન સંજન વઘારેલો.
ટેસ્ટ કેવો આવે, સુગંધ કેવી આવે, ખાઈ ખાઈ એવી થવા માંડી ને.
હા હા હમ અને સંજુ માટે થોડુંક વઘારી લઈશું એટલે કમ્પ્લીટ થઈ જશે.
હા ની. હમ હમ
તો ફ્રેન્ડ્સ, હવે વઘારેલું આવું છે અને સાદું આવું છે અને આ બાજુ રોટલી ને મરચાં ને એવું બધું છે. તો હેંડો, અને છાશ છે અહીંયા. તો હેંડો હવે જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, હવે જમવા માટે બેસી ગયા છે અને આ બાજુ સંજુ પણ હવે આવી ગયો છે અને
મસ્ત મજાનું ભરતું બની ગયું છે. ટેસ્ટમાં પણ બહુ સારું છે. લીલા મરચાં, છાશ ને ભરતું રીંગણું.
અને મારે આવું છે અને સંજુને આવું શાક વઘારેલું છે. તો હેંડો હવે બધું છાશ ને મરચાં ને એવું બધું છે નહીં સંજુ?
હમ
અને રોટલી છે, રોટલો બનાવતા ફ્રેન્ડ્સ, પણ સવારે અમે એવું વિચાર્યું નતું કે આજે ભરતું બનાવીએ, પણ રોટલી બનાવેલી હતી એટલે પછી મકાઈનો રોટલો નહીં બનાવ્યો નહીં રેખાબેન?
હમ હા,
એ તો મકાઈના રોટલાની ખાવાની
બગડે.
પછી હા, બાકી તો ગરમ ગરમ રોટલો ને આવું હોય ને તો મજા આવે નહીં સંજુ?
મજા આવે. હા.
ખાઈ લેવા દે પાણી વાળા. તો ફ્રેન્ડ્સ, પાછું જમીન ફટાફટ આવી ગયો હતો. મોડું થાય એવું લાગે એટલે પાછા ક્યારા ભરાઈ. અલ્કેશભાઈ અહીંયા હતા, પણ હવે એમાં પેલી બાજુ ફોડવાનું છે થોડુંક. મારે હવે નાકા ફોડવાના છે. બે જણ થઈને વારીએ છે એટલે સારું છે. તો ફ્રેન્ડ્સ, હજુ અમારે પાણી ચાલે છે, તો મોડું થશે એવું લાગે એટલે પછી મેં કે આજે હું ત્યાં પેલું શું કહેવાય, તો બધા ફ્રેન્ડ્સને બ્લોગ ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો, શેર કરજો. ને હવે બ્લોગ અહીંયા સુધી રાખું, મોડું થશે, મારે એડિટિંગ કરવાનું બધું બાકી છે. રેખા વાળીએ છે, પછી થોડીક વાર જઈશ, લગભગ લાઇટ રહી તો બંધ થાય પછી રે તો મૂકીશ ને બંધ થાય તો નહીં જશે એવું છે. પછી વાડી જઈને મળીશું કાલ સવારે. તો ચાલો ફ્રેન્ડ્સ, જય માતાજી.